નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત રમેશ કણઝરિયા અને આજે આપણે એક વાડીએ વિઝિટમાં આવ્યા છીએ. વિઝિટમાં આવ્યા પછી આપણને એવું જાણવા મળ્યું કે શું વરસાદ પછી જે પોઝિશન ખરાબ થાય ને એ હું તમને બતાવીશ. વરસાદ પછી પહેલાં તો બધાને થીપ્સનો એટેક જોરદાર હતો અને થીપ્સના એટેકથી બધાને ઘણાએ સારી એવી દવાઓ છાંટી છે અને રિઝલ્ટ પણ મળ્યું છે. હવે વરસાદી વાતાવરણ પછી એક એવી અજબ સમસ્યા છે જે મૂળજન્ય રોગ છે. મૂળજન્ય રોગ જો તમારે કાઢવો હોય તો એમાં પણ હું તમને બે સારી એવી દવા બતાવીશ અને એ દવાથી સો ટકા રિઝલ્ટ છે. મેં મારા પોતા જ ખેતરમાં અનુભવ કરીને વાવ્યો છે અને એ દવા પણ ઉપયોગ કરી છે, એટલે એનાથી મને રિઝલ્ટ પણ સારું એવું મળ્યું છે. એટલે આજે વિઝિટ પ્રમાણે હું તમને ખેતરમાં વીડિયો બતાવીશ કે કેવી પોઝિશન ખરાબ થાય છે વરસાદ પછી મૂળજન્ય રોગો, અને એની પણ હું આગળ તમને દવા બતાવીશ. આજે આપણે જોઈ રહ્યા છીએ આ આવી પોઝિશન થાય છે. હવે આ કપાસ સુકાઈ જાય છે, એની અંદર મૂળજન્ય રોગો છે. જુઓ તમે, ધીમે ધીમે આ રીતે ગુંડાળા પડી અને સુકાઈ જાય છે. જોયું? હવે આની અંદર હું તમને વાત કરું કે શું જોઈએ. પહેલાં તો તમારે એક સારી એવી કંપનીનું માઇકોઝેબ અને કાર્બન ડાયોક્સાઇડની બે એક દવા આવે છે. હું કન્ટન કહીશ તમને, અને જો તો કન્ટનમાં ન સમજણ પડે તો યુપીએલનું સાપ સાપ પાવડર આવે છે. સાપ પાવડર જો તમારે જમીન હારે જો ડ્રીપ હોય તો ડ્રીપથી સો ટકા તમને રિઝલ્ટ મળશે. અને છતાં તમારે જો પાણી પાવું હોય તો ડાર અથવા કૂવાનું પાણી લઈ અને ડ્રીપમાં સાપ પાવડર ઓગાળી અને આપી દેવો. સાપ પાવડરથી રિઝલ્ટ રિકવર થોડું ઘણું થશે. પછી જો તમારી પાસે સારા એવા કંપનીના બેક્ટેરિયા, ટાઇકોડરના બેક્ટેરિયા હોય તો સો ટકા સારું. જો તમારી પાસે ટાઇકોડરના બેક્ટેરિયા ન મળે તો મને કોન્ટેક્ટ કરજો, હું તમને લીટર, પાંચ લીટર અને દસ લીટરમાં ગુજરાતમાં હોમ ડિલિવરી કરી દઈશ. મારો નંબર છે નવ્વાણું અઠ્ઠાણું ઝીરો બોતેર ઝીરો છેતાલીસ. મારું નામ છે રમેશ કણઝરિયા. હવે આગળ આપણે વાત કરવી તો એ પ્રમાણે ઘણી સમસ્યા એવી હોય છે મૂળજન્ય રોગોની. હવે એ સમસ્યાનું નિવારણ લેવા માટે આપણે આપણા ખેતરોમાં અમુક સંતરોએ આપણે જે છે ને એ ચડાવવું પડે. એમાં મેન છે ફૂગનાશકમાં સાપ પાવડર, પછી બીજું છે ટાઇકોટરના બેક્ટેરિયા. આ બે જોરદાર રિઝલ્ટ આપતું વસ્તુ છે અને એ તમે ચડાવશો એટલે તમને સો ટકા રિઝલ્ટ મળશે. કેમ કે જો તમારી પાસે ટાઇકોટરના બેક્ટેરિયા તમને કંઈ સારી એવી કંપનીના મળી જાય તો ચડાવી દો તો સારું, અને રિકવર તો આવી જશે. અને જુનાગઢ યુનિવર્સિટી અને સાણંદ યુનિવર્સિટીમાં એવું કહેવામાં આવ્યું છે કે તમારે બીજી કોઈ દવાનું બીજી કોઈ દવાનું ઉપરથી છંટકાવ કરવો નહીં, કેમ કે એગ્રોવાળા ઘણા એવા હોય છે, તમને છંટકાવ કરવાની આ છાંટી દો, આ છાંટી દો એમ કહી અને એના પૈસા ઊભા થઈ જાય, પણ આપણે રિઝલ્ટ ના મળે. એટલે જો તમારી પાસે ડ્રીપ હોય તો ડ્રીપમાં ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા અથવા સાફ પાવડર ચડાવી દો એટલે સો ટકા તમને રિઝલ્ટ મળશે. એવી મેં મારી પોતાની જ વાડીમાં અનુભવ કર્યો છે અને હું તમને અનુભવ શેર કરી રહ્યો છું. જો તમને વધુ માહિતી જોઈએ અથવા ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા જોઈએ તો મારો સંપર્ક કરજો. હું તમને મોબાઈલની વખત એક વખત રિપીટ બોલું છું, નવ્વાણું અઠ્ઠાણું ઝીરો બોતેર ઝીરો છેતાલીસ. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન.